નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Mahiti YouTube ચેનલમાં. મિત્રો, આજના વરસાદના સમાચાર વિશે વાત કરતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. આગામી 3 કલાકમાં વરસાદની હવામાન વિભાગની આગાહી. આ જિલ્લામાં પડશે ગાજવીજ સાથે વરસાદ. આગામી 3 કલાકમાં વરસાદની હવામાન વિભાગ આગાહી કરી હતી. આગામી 3 કલાકમાં ભારે પવન સાથે ગાજવીજ સાથે સામાન્ય અને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદરમાં ગાજવીજ સાથે સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. બોટાદ, સુરેન્દ્રનગર, સુરત, દમણ, નવસારી, ભરૂચ, તાપી, દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરાઈ છે. આગામી 3 કલાકમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદની આગાહી કરાઈ છે. કચ્છ, દ્વારકા, પોરબંદરમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની આગાહી કરાઈ છે. રાજ્યમાં 18 જિલ્લામાં આજે મેઘમહેર થઈ શકે છે. હવામાન વિભાગ અનુસાર અમદાવાદ, ગાંધીનગર સહિત સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડશે. ધોધમાર વરસાદ પડશે. 24 કલાકમાં 25 તાલુકામાં વરસાદ પડ્યો. રવિવારે મેઘરાજાએ સૌરાષ્ટ્રના દરિયા કિનારે જોરદાર બેટિંગ કરી હતી. દ્વારકા અને ખંભાળિયામાં તો 6 કલાકમાં 10 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. આજે ગુજરાતના 29 જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા 24 કલાકમાં દ્વારકાના ખંભાળિયામાં 9.32 ઇંચ, પોરબંદરમાં 2.76 વરસાદ નોંધાયો છે. આ સાથે ભાણવડમાં 2.2, રાણાવાવમાં 1.44, કચ્છના નખત્રાણા, ગારિયાધાર, દ્વારકામાં 1 ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત ધરમપુર, લીલિયાણા, રાજકોટના કોટડા, સંઘાની, માંગરોળ, પાલિતાણા, બાબરા, કપરાડા, વાંકાનેર, કલ્યાણપુર, વલસાડ, મોરબી, અમરેલી, કુતિયાણા તાલુકામાં પણ વરસાદ નોંધાયો હતો. ગુજરાતમાં નૈઋત્ય ચોમાસું ફરીથી સક્રિય થયું હોય તેમ લાગી રહ્યું છે. રવિવારે મેઘરાજાએ સૌરાષ્ટ્રના દરિયા કિનારે જોરદાર બેટિંગ કરી હતી. ગુજરાતમાં હાલ દરિયા કિનારાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના ભાગો સહિત અન્ય કેટલાક ભાગોમાં વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે હાલ ચોમાસું નવસારીમાં જ સ્થગિત થઈ ગયું છે. જોકે હવામાન નિષ્ણાંત Ambalal patel ni agahi પ્રમાણે જૂનના અંત સુધીમાં ગુજરાતના મોટાભાગ વિસ્તારોમાં વરસાદ વરસી જશે. આ સાથે તેમણે કહ્યું છે કે હાલ ગુજરાતમાં પવન અને ગાજવીજ સાથે અનેક વિસ્તારોમાં વરસાદ થવાની આગાહી છે. Ambalal પટેલે આગાહીમાં જણાવ્યું છે કે ચોમાસું સક્રિય થયું છે અને આગળ પણ વધી રહ્યું છે. ત્યારે ઉલ્લેખનીય છે કે અરબી સમુદ્રમાંથી આવતી શાખા મંદ ગતિથી આગળ વધી રહ્યું છે. આ સાથે જ બંગાળના ઉપસાગરથી શાખાના બે ફાટા પડ્યા છે, જેનો એક તરફનો ભેજ મધ્યપ્રદેશ સુધી આવવાની શક્યતા રહેશે, જેના કારણે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના વિસ્તારોમાં તો આજથી જ ભારે વરસાદની શક્યતા છે. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો.
જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.